બોલિવૂડ દબંગ અભિનેતા સલમાન ખાન અનેકવાર ચર્ચામાં રહે છે. તેમને અનેકવાર જાનથી મારી નાખવાની ધમકીઓ પણ મળી ચૂકી છે. આ બધા વચ્ચે આજરોજ વહેલી સવારે લગભગ 5 વાગ્યાની આજુબાજુમાં બે અજાણ્યા હુમલાખોરોએ તેના એપાર્ટમેન્ટ ગેલેક્સીની બહાર હવાઈ ફાયરિંગની ઘટનાને અંજામ આપી ખળભળાટ મચાવી દીધો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ટુકડી સલમાન ખાનના ઘરે દોડી આવી હતી અને તેમના નિવાસની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો હતો. જો કે હાલ આ ઘટનામાં કોઈ જાનહાની કે ઈજા થયાની માહિતી સામે આવી નથી, પરંતુ માહિતી અનુસાર ફાયરિંગ કર્યા બાદ બાઇક પર આવેલા બંને શૂટરો ફરાર થઈ ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.